જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય દર્શકો, એક દિવસ દેવઋષિ નારદ મુનિ નારાયણનો જાપ કરતાં કરતાં વૈકુંઠ આવે છે. ત્યારે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિશ્રામ કરી રહ્યા હતા. નારદ મુનિએ ભગવાન શ્રી હરિને પ્રણામ કર્યા અને કહ્યું, હે પ્રભુ, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઊભા થયા છે, જેનો ઉકેલ જાણવા માટે હું તમારી પાસે આવ્યો છું. ત્યારે શ્રી હરિએ સ્મિત કરીને કહ્યું, હે વત્સ નારદ, તમારું સ્વાગત છે. તમે નિસંકોચ બધા જ સવાલો કહો, હું તમને આ સવાલોના જવાબ જરૂર આપીશ. ત્યારે નારદ કહે છે, હે પ્રભુ, તમે જગતના પાલનહાર અને સૃષ્ટિના રચયિતા છો. તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અનેક જીવો બનાવ્યા છે, પરંતુ આજે હું શ્રેષ્ઠ પ્રાણી ગાય વિશે જાણવા માંગુ છું. મારો પહેલો પ્રશ્ન એ છે કે ગાયે સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો હતો? મારો બીજો પ્રશ્ન એ છે કે ગાયને ખવડાવીને મનુષ્યને કયું પુણ્ય મળે છે કે પાપ મળે છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે પવિત્ર પ્રાણી હોવા છતાં ગાયને જૂઠું ભોજન કેમ કરવું પડે છે? ગાયને માતા જેટલી જ પૂજનીય માનવામાં આવે છે અને ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ છે. આ સૌથી પવિત્ર પ્રાણી છે. જ્યાં તેની પૂજા અને સેવા કરવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મી હંમેશા પોતાની કૃપા દૃષ્ટિ બનાવી રાખે છે. હું આ એક પવિત્ર કથા દ્વારા તમારા પ્રશ્નોના જવાબ આપવા માંગુ છું. જે પણ વ્યક્તિ આ કથાને ધ્યાનથી સાંભળે છે તેના બત્રીસ ગુનાઓ હું માફ કરું છું અને મૃત્યુ પછી તે વ્યક્તિને શ્રી કૃષ્ણના નિવાસસ્થાન ગૌલોકમાં સ્થાન મળે છે. ત્યારે નારદ મુનિ કહે છે, હે પ્રભુ, હું આ પવિત્ર કથા પૂરી ધ્યાનથી સાંભળીશ અને માનવજાતના કલ્યાણ માટે તેનો પ્રચાર પણ કરીશ. મહેરબાની કરીને આ કથા કહો. ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, એક જમાનામાં આ દેશનો એક ખેડૂત જેનું નામ જ્ઞાન હતું અને તેની ગાયનું નામ નંદની હતું. જ્ઞાન દરરોજ તેની ગાયને ચરાવવા માટે ખેતરોમાં લઈ જતો હતો. નંદનીને તેના માલિક જ્ઞાન સાથે ખૂબ લગાવ હતો. તેને એક વાછરડું પણ હતું જે હંમેશા તેની સાથે રહેતું હતું. તે બંને એકબીજા સાથે પ્રેમથી વર્તતા હતા. તેવી જ રીતે ઘણા વર્ષો સુધી જ્ઞાન તેની ગાય નંદનીની સેવા કરતો રહ્યો.
અને નંદનીએ પણ જ્ઞાન અને તેના પરિવારને ખૂબ દૂધ આપીને તેનું પોષણ કર્યું. જ્ઞાન ગાયનું દૂધ વેચતો, તે પોતાના પરિવારનું ધ્યાન રાખતો હતો. થોડા સમય પછી જ્ઞાનના લગ્ન ગામના એક ખેડૂતની પુત્રી શાલિની સાથે થયા. શાલિની દેખામાં સુંદર હતી, પણ તે લોભી અને ક્રૂર સ્ત્રી હતી. લગ્ન પછી જ્ઞાનના ઘરે આવી ત્યારથી જ તે પોતાની માંગણીઓ પૂરી કરવા માટે જ્ઞાનને દબાણ કરતી હતી. હંમેશા તેની સાથે ખરાબ અને અપમાનજનક શબ્દો બોલતી હતી. તે દરરોજ સવારે મોડેથી ઉઠતી હતી અને મોડી રાત સુધી જાગતી રહેતી હતી. તે ખાવાનું બનાવતી અને બાકીનું ભોજન ગાયને ખવડાવતી. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, પછી એક દિવસ શાલિનીએ જ્ઞાનને પોતાના માટે કેટલાક દાગીના ખરીદવા માટે મનાવી લીધો અને કહ્યું, તમે સાંભળો છો, આપણે આપણી ગાયનું વાછરડું વેચી દઈએ, આમ પણ આપણને તેની જરૂર નથી. ત્યારે જ્ઞાને ના પાડી તો તે જ્ઞાન સાથે જોરથી ઝઘડવા લાગી. બિચારો જ્ઞાન તેના આગ્રહ સામે હતાશ થઈ ગયો અને ન ઈચ્છવા છતાં ગાયનું વાછરડું વેચી દીધું. આ કારણથી નંદની ગાય અને જ્ઞાન બંને ખૂબ જ દુઃખી હતા અને એકબીજા સામે તાકી રહ્યા હતા. પછી થોડા દિવસો વીતી ગયા પછી જ્ઞાનની ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું. ત્યારે શાલિનીએ તેને ઘરની બહાર કાઢી મૂકી અને ઘરે ન આવવા માટે ઘણા અપમાનજનક શબ્દોનો પ્રયોગ કર્યો. નંદનીએ પોતાનું જીવન ગામની નજીકના જંગલમાં વિતાવવાનું શરૂ કર્યું. જ્યારે થોડા દિવસો વીતી ગયા પછી ગાય ગર્ભવતી થઈ ગઈ અને તેણે તે જ જંગલમાં પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. થોડા સમય વીતી ગયા પછી જ્ઞાનની ગાય નંદનીએ વિચાર્યું કે જ્યારે મને એક બાળક થશે ત્યારે જ્ઞાન અને તેની પત્ની શાલિની કદાચ મને ફરીથી તેમના ઘરે બોલાવી લેશે. તેથી તેણે જ્ઞાનના ખેતરમાં જઈને વાછરડાને જન્મ આપ્યો. બીજા દિવસે જ્યારે શાલિની ખેતરમાં આવી ત્યારે તેણે જોયું કે નંદિની ગાયે તેના ખેતરમાં એક વાછરડાને જન્મ આપ્યો છે. ત્યારે શાલિનીના મનમાં ફરી એક ખરાબ વિચાર આવ્યો કે હવે હું તેનું વાછરડું વેચીને પૈસા કમાઈશ અને અમારો પરિવાર દૂધ કાઢીને ખુશીથી જીવશે. એ વિચારી રહી હતી કે નંદિનીની નવજાત શિશુ જે હમણાં જ જન્મેલું હતું તે શિશુ માતાના લોહીથી ભરેલું જમીન પર ઘસડાવા લાગ્યું. જમીન પરના કાંકરાના કારણે તેના શરીર પર નાના નાના ઘા દેખાવા લાગ્યા. પોતાના નવજાત શિશુની આવી હાલત પર નંદની ગાય ખૂબ જ દુઃખ અનુભવવા લાગી. મિત્રો, વિડીયો આગળ વધારતા પહેલાં જો તમને વિડીયોમાં કંઈ પણ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, કારણ કે આ વિડીયો બનાવવા માટે ખૂબ જ મહેનત લાગી છે. તમારી એક લાઈક અમારા જીવનને નવી ઊંચાઈ સુધી લઈ જઈ શકે છે. તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને પોતાના બાળકને દુઃખી જોઈને જોવા લાગી, કારણ કે તે કંઈ કરી શકતી ન હતી. પરંતુ જ્યારે તેણે શાલિનીને પોતાની તરફ આવતી જોઈ ત્યારે તેણે કરુણતાથી બૂમ પાડી, કહ્યું, હે દેવી, કૃપા કરીને મારા નવજાત બાળકને આ પીડામાંથી મુક્ત કરો. તેના નાજુક શરીરને જમીન પર પડેલા કાંકરાને કારણે ઘા થઈ ગયા છે. જ્યારે શાલિનીએ ગાયના વાછરડા તરફ જોયું ત્યારે તે ખૂબ જ દુર્ગંધયુક્ત લોહીમાં ઘસડાઈને તેની માતા તરફ આગળ વધી રહ્યું હતું. શાલિનીને તે ગાયના બાળકની આવી હાલત જોઈને તેના પર દયા આવવાના બદલે ઘૃણા થવા લાગી અને તેણે ગાયના બાળકને ઉપાડ્યું નહીં અને કહ્યું કે તારા આવા ગંદા વાછરડાને હું શા માટે અડકું? મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, ગાય શાલિનીને ખૂબ આજીજી કરવા લાગી, રડવા લાગી અને દિલથી આજીજી કરવા લાગી, પરંતુ ક્રૂર સ્વભાવની શાલિની ગાયના વાછરડાને હાથ પણ ન લગાડ્યો અને ત્યાંથી તે જતી રહી. ગાય વારંવાર તેની પાસે આજીજી કરતી રહી, પરંતુ શાલિનીએ તેના શબ્દો પર ધ્યાન ન આપ્યું. પછી ગાયે ભગવાનને પ્રાર્થના કરી અને કહેવા લાગી, હે પ્રભુ, તમે મારા નિર્દોષ વાછરડાને આવી જીવલેણ સજા કેમ આપી રહ્યા છો? આખરે અમે કેટલું મોટું પાપ કર્યું છે જેના કારણે અમારે અમારા બાળકોને આ રીતે પીડાતા જોવા પડે છે. ગાયનો આવો કરુણાપૂર્વક અવાજ સાંભળીને સ્વયં શ્રી કૃષ્ણ ત્યાં આવ્યા અને ગાય સહિત તમામ જીવોને આશીર્વાદ આપ્યા કે તેમના બાળકો જન્મ પછી તરત જ ચાલવા લાગશે, જેના કારણે તેઓ જાતે પોતાની માતાની આસપાસ રહી શકશે. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. એ પછી જ્યારે શાલિની પાછી આવી ત્યારે તેણે જોયું કે ગાયનું બાળક પોતાની મેળે જ ઊભું હતું. ત્યારે શાલિનીએ ગાયના બાળકને હળવેથી ધક્કો મારીને જમીન પર પાડી દીધું. જ્યારે ગાયે શાલિનીનું આ ઘૃણાસ્પદ કૃત્ય જોયું ત્યારે તે ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને શાલિનીને આખી દુનિયા, દેવો, અગ્નિ, વાયુ, આકાશ, જળ અને વૃક્ષોની સાક્ષી માનીને શ્રાપ આપ્યો અને કહ્યું, હે દુષ્ટ સ્ત્રી, આજે તે તારી ક્રૂરતાની બધી જ હદો પાર કરી નાખી છે. આજે આખી દુનિયાને સાક્ષી માનીને હું તમને અને સમગ્ર માનવજાતિને શ્રાપ આપું છું કે જ્યારે પણ તમારું બાળક જન્મશે ત્યારે તેને ચાલવા માટે સપોર્ટની જરૂર પડશે અને તમારા બાળકોને ચાલવામાં એક વર્ષ જેટલો સમય લાગશે. માનવ શિશુને યોગ્ય રીતે ચાલવામાં એક વર્ષ સુધીનો સમય લાગે છે, જ્યારે સતયુગમાં જન્મ પછી તરત જ માનવ બાળકો ચાલતા હતા. હે નારદ, સાંજે શાલિની પોતાના ઘરે આવી ત્યારે આ ગાયના શ્રાપને કારણે તોફાન અને વરસાદ શરૂ થઈ ગયો હતો અને જોરદાર વીજળી પડવા લાગી. ત્યારબાદ ભારે વરસાદને કારણે શાલિની એક ઝાડ નીચે આધાર માટે રોકાઈ, પરંતુ નિયતિનો ખેલ એવો થયો, એ જ ઝાડ પર વીજળી પડી. આ કારણે શાલિનીનું મોત થયું. યમદૂત શાલિનીના આત્મા સાથે ધર્મરાજના દરબારમાં હાજર થયા અને ચિત્રગુપ્તે તે સ્ત્રીનો હિસાબ જોયો ત્યારે બધા આશ્ચર્ય પામ્યા. યમરાજ શાલિનીના પાપ જાણવા માંગતા હતા ત્યારે ચિત્રગુપ્તે કહ્યું, મહારાજ, આ સ્ત્રીએ ક્યારેય તેના પતિનું સન્માન નથી કર્યું. હંમેશા મોડે સુધી ઉઠવું અને નગ્ન થઈને સ્નાન કરવું અને આ સ્ત્રીએ આખી જિંદગીમાં ક્યારેય પૂજા નથી કરી. આપણે આખો દિવસ તેના પાપો ગણવા માટે બેસશું તો પણ ઓછા પડશે. અને તેણે સૌથી મોટું પાપ એ કર્યું છે કે તેણે ગાયને દરરોજ જૂઠો, વાસી અને સડેલો ખોરાક ખવડાવ્યો છે, જે જીવજંતુઓ પણ ખાઈ નથી શકતા. તેમજ તેણે ગાયના નવજાત બાળકને પણ મદદ નથી કરી. ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, ધર્મરાજે કહ્યું કે આ સ્ત્રીને ઉકળતા તેલમાં નાખીને તળી નાખો અને ઝેરીલી નદીમાં નાખી દો અને આ સ્ત્રીને સોળ પ્રકારની નરકમાં નાખી દો. યમદૂત સ્ત્રીને આ બધા પ્રકારના નરકમાં મૂકે છે અને તેના આત્માને ખૂબ જ પીડા આપે છે. આ પ્રક્રિયા આખું વર્ષ ચાલુ રહી. જ્યારે તેની બધી સજા પૂર્ણ થઈ ત્યારે ધર્મરાજે તે સ્ત્રીને ગાયને હંમેશા સડેલો ખોરાક ખવડાવવા બદલ ડુક્કરની યોનિમાં જન્મ આપ્યો અને હંમેશા કાદવમાં રહીને દુર્ગંધયુક્ત પદાર્થો ખાવાનો શ્રાપ આપ્યો. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ જે ગાયને જૂઠો અથવા સડેલો ખોરાક ખવડાવે છે તેને નરકમાં જવું પડે છે અને અનેક પ્રકારના દુઃખ સહન કરવા પડે છે.
હે મુનિ, હવે હું તમને કહું છું કે ગાયને જૂઠું ભોજન કેમ કરવું પડે છે. આ સુવર્ણ યુગની વાત છે, જ્યારે શિવ અને પાર્વતી સમુદ્ર કિનારે ફરવા ગયા ત્યારે શિવે મજાક કરવાનું વિચાર્યું. તેમણે પાર્વતીને કહ્યું, હે દેવી, મારે અચાનક જરૂરી કામ માટે જવું પડશે. હું કામ પૂર્ણ કરીને પાછો આવીશ. ત્યાં સુધી તમે અહીં જ મારી પ્રતીક્ષા કરો. હકીકતમાં શિવજી માતા પાર્વતીને હેરાન કરવા માંગતા હતા. શિવજીની આજ્ઞાનું પાલન કરતા દેવી પાર્વતી કિનારે એકલા બેસીને તેમની રાહ જોતા રહ્યા. રાહ જોતા જોતા સાંજ પડી. તે દિવસ શિવરાત્રિનો હતો. જ્યારે શિવજી રાત સુધી પાછા ન ફર્યા ત્યારે માતા પાર્વતીએ નદીના કાંઠે રેતીનું શિવલિંગ બનાવ્યું અને આસપાસ ઉપલબ્ધ પૂજા સામગ્રી સાથે આખી રાત શિવજીનું વ્રત પૂર્ણ કર્યું. શિવજી સૂક્ષ્મ સ્વરૂપે ત્યાં હાજર હતા અને દરેક પ્રવૃત્તિના સાક્ષી હતા. સવારે માતા પાર્વતીએ રેતીના શિવલિંગ અને પૂજાની સામગ્રીને સમુદ્રમાં વિસર્જિત કરી. આના થોડા સમય પછી જ શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા, દેવી પાર્વતી, ગઈકાલે શિવરાત્રિ હતી, પણ તમે મારી પૂજા કરી નહીં. પાર્વતીજીએ કહ્યું કે મેં પૂજા કરી છે અને સમુદ્રમાં બધી સામગ્રીનું વિસર્જન કર્યું છે. શિવજી હજી પણ પાર્વતીને હેરાન કરવા માંગતા હતા. તેમને હસવું આવતું હતું, પણ તેમણે હસવું રોકી રાખ્યું અને કહ્યું, હે પાર્વતી, મને પૂજાની કોઈ નિશાની દેખાતી નથી. તમે પૂજા કરી હોય તો પુરાવા આપો. માતા પાર્વતી પણ સમજી ગયા કે ભગવાન શિવ જાણી જોઈને તેમને ત્રાસ આપી રહ્યા છે, કારણ કે જે સંસારની દરેક ઘટનાના સાક્ષી છે તેને પુરાવાની શું જરૂર છે? દેવી પાર્વતી પણ આ મજાકનો ખૂબ આનંદ માણી રહ્યા હતા અને શિવજીની વાત સાંભળી રહ્યા હતા. માતા પાર્વતીએ જ્યારે આસપાસ જોયું તો ત્યાં એક ગાય ઊભી હતી. તેમણે શિવજીને કહ્યું કે આ ગાય મારી સાક્ષી છે. જ્યારે હું પૂજા કરી રહી હતી ત્યારે આ ગાય અહીં હાજર હતી. શિવે ગાયને પૂછ્યું કે શું પાર્વતીએ પૂજા કરી છે? તે ગાયે નકારમાં માથું ધૂણાવ્યું. શિવજીએ કહ્યું, પાર્વતી, તમે જૂઠ્ઠું બોલી રહ્યા છો. ગાયે તમારી પૂજાની સાક્ષી આપી નથી. પાર્વતી કોઈ કારણ વગર શિવજીની સામે પોતાને જૂઠ્ઠું સાબિત કરવાનું સહન કરી શકી નહીં અને ગુસ્સામાં તેણે ગાયને શ્રાપ આપ્યો. માતા પાર્વતીએ શ્રાપ આપ્યો અને કહ્યું કે તમે દૈવી જન્મ્યા છો, તમે સંસારના કલ્યાણ માટે પ્રગટ થયા છો, તેથી તમારા ગુણો જનહિત માટે અકબંધ રહેશે, પરંતુ જે મોઢાથી તમે ખોટી જુબાની આપી છે તેને સજા ભોગવવી પડશે.
જૂઠું બોલવાને કારણે હવેથી જૂઠન તમારું ભોજન બનશે. આ રીતે જૂઠું બોલવાને કારણે ગૌ માતા ક્રોધનો ભોગ બની ગયા અને આજ સુધી સારું ભોજન મળવા છતાં તેમના સંતતિને જૂઠું ખાવા માટે બંધાયેલા છે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, હવે હું તમને ગાય વિશેની મહત્વપૂર્ણ માહિતી આપું છું. ઘણી વખત મનુષ્ય ગાય પાસેથી પુણ્ય મેળવવા માટે અનેક પ્રકારની ઉપવાસી પૂજાપાઠ કરે છે, પરંતુ આ કેટલીક વસ્તુઓ ભૂલીને પણ ગાયને ન ખવડાવવી જોઈએ. દરવાજા પર આવેલી ગાયને ક્યારેય રોટલી ખવડાવ્યા વગર ન મોકલવી જોઈએ. ગાય માતાને રોટલી અને તાજું લીલું ઘાસ ખવડાવવું. આપણે દરરોજ ગાય માતાની પહેલી રોટલી બનાવીએ છીએ, તેથી હંમેશા તે રોટલી ગાય માતાને પ્રેમથી આપવામાં આવવી જોઈએ. ગાય માતાને રોટલી ખવડાવીને આપણને ઘણું પુણ્ય મળે છે. ગાય માતાએ ક્યારેય વાસી અને સડેલો ખોરાક ન ખવડાવવો જોઈએ. જ્યારે ભૂખ લાગી હોય ત્યારે ગાય માતા મજબૂરીમાં તે ખોરાક ખાય છે, પરંતુ તેની આડઅસર થાય છે, જેના કારણે આપણા ઘરમાં નકારાત્મકતા આવે છે. ગાય માતા શાકાહારી પ્રાણી છે, તેથી ગાય માતાને બળજબરીથી માંસ ખવડાવવાનો પ્રયત્ન ક્યારેય ન કરો. આમ કરવું એ એક મહાન પાપ સમાન છે. આપણી કુંડળીમાં એવી ખામી હોય છે જેના કારણે આપણે સતત પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો હોય, તો તે ગૌ માતાને રોટલી ખવડાવતી વખતે તમે કેટલાક ઉપાય કરી શકો છો. જેમ કે કુંડળીમાં ચંદ્રદોષ હોય તો તમે રોટલી પર સફેદ માખણ, મીઠું કે ઘી લગાવીને ગૌ માતાને ખવડાવો. કુંડળીમાં શનિ દોષ હોય તો રોટલી બનાવતી વખતે લોટમાં કેટલાક કાળા તલ મિક્સ કરીને આ લોટની તાજી રોટલી બનાવો અને શનિવારે કે અમાવસ્યાના દિવસે ગૌ માતાને ખવડાવો. તેવી જ રીતે મંગળ કે ગુરુ દોષ હોય તો રોટલી પર હળદર લગાવીને ગૌ માતાને ખવડાવો. આ ઉપાય કરવાથી આપણે આ બધી દોષોની આડઅસરથી મહદ અંશે આપણી રક્ષા કરી શકીએ છીએ. મહાદશા હોય તો દર શનિવારે કાળા રંગની ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેમની પૂજા કરો. આનાથી શનિદોષ ઓછો થાય છે. ગૌમૂત્ર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. તે પવિત્ર અને ખૂબ જ ફાયદાકારક છે. ગૌમૂત્ર આધ્યાત્મિક દ્રષ્ટિથી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમજ વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ગૌમૂત્રના ઘણા ફાયદા કહેવામાં આવ્યા છે. તેઓ રોગો સામે પણ રક્ષણ આપે છે. તેમજ ગૌમૂત્ર છાંટવાથી પર્યાવરણમાં શુદ્ધતા આવે છે. તેથી જ આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શરીરને સ્વસ્થ રાખવા અને ઘરમાં ગૌમૂત્ર છાંટો અને દરરોજ ગૌમૂત્રનું સેવન કરવું.
ગાયના દૂધ, દહીં, ઘી, છાણ અને ગૌમૂત્રમાંથી બનેલા મિશ્રણને પંચગવ્ય કહેવામાં આવે છે. પંચગવ્યને પાપ વિનાશક અને આપણા હિન્દુઓની ધાર્મિક વિધિમાં પ્રાયશ્ચિત કરવામાં વપરાય છે. પંચગવ્ય બનાવતી વખતે તમામ વસ્તુઓ ખૂબ જ ઉપયોગી હોય છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે તેમજ ઔષધીય ગુણોથી ભરપૂર છે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, મેં તમારા બધા પ્રશ્નોના જવાબ આપ્યા છે. ત્યારે નારદ મુનિ કહે છે, હે પ્રભુ, હું ધન્ય થઈ ગયો. તમે દૈવી જ્ઞાનથી મારી બધી શંકાઓ દૂર કરી છે. મેં આ દિવ્ય જ્ઞાનને સમગ્ર માનવજાતમાં ફેલાવીશ. હું ચોક્કસપણે આ કામ માનવ કલ્યાણ માટે કરીશ. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ કથા જરૂર ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઈક કરીને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.